નમસ્કાર ખેડૂતભાઈ, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત ભાઈઓ, આપણે આજે તુવેરની અંદર વધારે પીળાશ પડતી હોય અને જમીનમાં પોષક તત્વોની અછત, જીવાત કે રોગો તેના માટે જવાબદાર હોય છે. ચાલો એક સ્ટેપમાં સમજાવીશું. આપણે કારણ ઓળખવું છે તો આપણે આગળ વાત કરીએ. તુવેરની અંદર પીળાશ માટે વાત કરીએ. પાંદડા ઉપર પીળાશ ફેલાય છે અને છોડ નબળો લાગે તો પોષક તત્વોની ઉણપથી લક્ષણ હોઈ શકે છે. ત્યારબાદ મૂળમાંથી પીળાશ શરૂ થાય તો તે રોગ ફ્યુરેજિયમ વિલ્ટ રોગ અથવા જમીનમાંથી પાણી ભરાવાનું પરિણામ હોઈ શકે છે. નાની ઈયળ, જીવડા, મહુ પાંદડા ચૂસતા હોય તો પણ પીળાશ આવે છે. તો ખેડૂત મિત્રો, આનો ઉપાયની વાત કરીએ તો સ્ટેપ બાય સ્ટેપ આપણે માહિતી આગળ બતાવીશું. શોષક તત્વોની અછત માટે 1 એકર માટે છંટકાવ કરવો જોઈએ. તેના માટે એનપીકે 19 19 19 75થી 100 ગ્રામ પ્રતિ પંપમાં પાણીમાં ભેળવી છાંટી દેવું. ત્યારબાદ માઇક્રોન્યુટ્રિઅન્ટ મિશ્રણ 20 ગ્રામ પ્રતિ પંપમાં છંટકાવ કરી દેવો. આ છંટકાવ છોડને સંતુલિત પોષણ મળશે અને પીળાશ ઘટાડો બિલકુલ કરી દેશે. ત્યારબાદ રોગ ફ્યુરેજિયમ વિલ્ટ જળસડો માટે જમીનમાં પાણી ભરાઈ ન રહે ખાસ ધ્યાનમાં આપવું. છંટકાવ માટે દવા કાર્બેન્ડાઝિમ 50% 10 ગ્રામ પ્રતિ પંપમાં છંટકાવ કરવો અથવા ટ્રાઇકોડર્મા પાવડરને જમીનમાં ભેળવવો. 10થી 12 દિવસના અંતરે બે વાર છંટકાવ કરી દેવાનો. ત્યારબાદ જીવાત, જીંડવા, ઈયળ માટે આ દવા, જો પાંદડાની પાછળ જીંડવા અથવા મહુ દેખાય તો ઇમિડાક્લોપ્રિડ 17.8% 3 મિલી પ્રતિ પંપ પાણીમાં અથવા એમોથોક્સામ 25% 4 ગ્રામ પ્રતિ પંપમાં. ઈયળ માટે એમામેક્ઝિન બેન્ઝોએટ 5% 4 ગ્રામ પ્રતિ પંપ પાણીમાં છંટકાવ સાંજના સમયે કરો, જેથી અસર વધુ મળે. ખાસ સૂચનાની વાત આપણે આગળ કરીએ. આ દવાની ભલામણ હંમેશા દવા બદલ બદલ કરીને વાપરવી.
છંટકાવ કરતી વખતે પાંદડાની ઉપર નીચે બંને બાજુ દવા પડે તે રીતે છાંટવું. વરસાદ કે ભારે પવનમાં છંટકાવ ટાળવો. જમીનમાં પાણી ભરાઈ જાય તો તરત નિકાલ કરવો જોઈએ. શોષણની અછત હોય તો એનપીકે પ્લસ માઇક્રોન્યુટ્રન્ટ, રોગ માટે કાર્બનડાઝિમ, જીવાત માટે ઇમિડાક્લોપ્રિડ, થેમેથોક્સામ, એમામેક્ટિન આ દવાનો છંટકાવ મિત્રો કરવો જોઈએ. અને તુવેરની અંદર આપણે સિંગમાં જીવાત અથવા ઈયળ આવે તો તેના માટે ઇમિડાક્લોપ્રિડ, એમેથોક્સામ, એમામેક્ટિન આ દવાનો છંટકાવ કરવો જોઈએ. તો ખેડૂત મિત્રો, આગળ આપણે આ દવાનો છંટકાવ કરવાથી તમારે મિત્રો જમીનની અંદર પીળાશ પણ ટળશે અને ઈયળ આવતી અટકી જશે. ખૂબ સારું ઉત્પાદનમાં પણ તમારે 20થી 25% વધારો થઈ જશે. અને ખેડૂત મિત્રો, આવા જ વીડિયો જોવા માટે આપણી ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકનને પ્રેસ કરવું, જેથી કરીને નવા નવા વિડીયોની માહિતી સૌથી પહેલાં તમને જાણવા મિત્રો મળી જશે. અને બીજા ખેડૂતો સુધી વિડીયોને પહોંચાડજો, જે પણ તુવેરની ખેતી કરતા ખેડૂત મિત્રો સાથે ખાસ પહોંચાડજો.